નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. ધાનેરા તાલુકામાં આવેલ અનાપુર છોટા ખાતે શુદ્ધ પીવાનું પાણી જે નેર દ્વારા પાણી આપવામાં આવે છે અને પાણી પુરવઠા વિભાગે પાણી પૂરું કરે છે. પાણી લોકોને ગામડે ગામડે પહોંચે તે માટે ખૂબ જ મહેનત કરતા હોય છે, ત્યારે અમુક ગામોમાં રાખેલ પંચાયત ઓપરેટરની બેદરકારી જોવા મળી છે. અહીંયા લગભગ મોટા ભાગમાં ગામના ઓપરેટર દ્વારા સમયસર બંધ અથવા ચાલુ રાખવાની સુવિધા જોવા મળતી નથી, કારણ કે પાણી આવે તો ન આવે તો એવી જ રીતે અનાપુર છોટા ખાતે અત્યારે ઓછામાં ઓછા 2થી 3 કલાક પાણી વેડફાઈ રહ્યું છે. અનાપુર છોટા ગામ પાણી પુરવઠા યોજનાની છે પાઈપલાઈન મૂકવામાં આવેલ એમાંથી મોટા પ્રમાણમાં પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ગુજરાત સરકારના ધાનેરા તાલુકાના વિવિધ ગામોને પીવાનું પાણી પૂરું પાડવા માટે કરોડો રૂપિયાના ખર્ચે કરી પાણી પુરવઠા યોજના બનાવવામાં આવી છે. આ યોજના થકી ધાનેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાઇપલાઇન મારફત પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. સાથે શરૂ થયેલ આ યોજના અન્વયે બેદરકારીના કારણે મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થઈ રહ્યો છે. આ યોજનાથી ગામ અને તેની આસપાસના લોકોને પાઇપલાઇન થકી આપવામાં આવતું પીવાનું પાણી યોગ્ય દબાણ સાથે પહોંચતું નથી અને આમ એક તરફ પાણીનો બગાડ થઈ રહ્યો છે, જ્યારે બીજી તરફ લોકોને સમયસર પૂરતા દબાણ સાથે પાણી નથી મળી રહ્યું. આવી નીતિ સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. હાલમાં તો ઠંડીના દિવસો ચાલતા હોવાથી પાણી બાબતે સમસ્યા ઓછી છે, પરંતુ આવી પાણીની બેદરકારી કરવામાં આવશે તો ભવિષ્યમાં આ બાબતે મુશ્કેલી પડવાની સંભાવના છે. જોતા રહો India TV 365 news channel.